તિલકવાડા નગરના બ્રાહ્મણ શેરી વિસ્તાર નજીકથી નર્મદા નદી પસાર થાય છે અને નદી તરફ જવા માટે રાજા રજવાડા સમયનો અતિ પૌરાણિક ઓવારો આવેલો છે. પરંતુ આ ઓવાળો ખૂબ જ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યો છે. મોટા વૃક્ષો ઉગી નીકળ્યા છે. રસ્તામાં મોટા ગાબડા પડી ગયા છે. પગથિયાં પણ તૂટી ગયા છે, જેના કારણે ગામ લોકો અને પરિક્રમાવાસીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. એટલે વહેલી તકે આ ઓવારાનું રિપેરિંગ કામ કરવામાં આવે તેવી ગામ લોકો દ્વારા માંગ ઉઠવા પામી છે. ઉલ્લેખનીય છે કે તિલકવાડા નગર એ અતિ પૌરાણિક ગામ છે અને અહીંયા મારુતિ મંદિર, સપ્તમાતૃકા, દ્વારિકાધીશ, મણી નાગેશ્વર, તિલકેશ્વર, વિઠ્ઠલનાથજી મંદિર સહિત અન્ય કેટલાક પૌરાણિક મંદિરો આવેલા છે. એટલે અહીંયા દૂર દૂરથી શ્રદ્ધાળુઓ આવતા હોય છે. ત્યારે હાલ મોટી પરિક્રમા શરૂ થઈ ગઈ છે. રોજે રોજ ખૂબ મોટી સંખ્યામાં પરિક્રમાવાસીઓ પગપાળા ચાલીને આવતા હોય છે. પરંતુ આ પરિક્રમા દરમિયાન તિલકવાડા બ્રાહ્મણ શેરી વિસ્તારમાંથી પસાર થતી નર્મદા નદી પસાર કરવી પડે છે અને આ નદી તરફનો રસ્તો રાજા રજવાડાના સમયમાંનો હોય અને ઘણા વર્ષો થયા હોવાને કારણે ખૂબ જ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યો છે. રસ્તા ઉપર ખૂબ મોટા વૃક્ષો ઉગી નીકળ્યા છે. કેટલીક જગ્યા ઉપર પગથિયાં તૂટી ગયા છે તો કેટલીક જગ્યા ઉપર ખૂબ મોટા ખાડા પડી ગયા છે, જેના કારણે ગામ લોકોને અને ખાસ કરીને પરિક્રમાવાસીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તાત્કાલિક ધોરણે વહીવટી તંત્ર આ સમસ્યાને ધ્યાનમાં લઈ આ રસ્તાનું રિપેરિંગ કામ કરવામાં આવે તેવી ગામ લોકો દ્વારા માંગ ગોઠવા પામી છે.
ये माँ नर्मदा मैया का घाट है और ये गांव वालों ने ऐसी गंदगी फैलाई, इधर से आने जाने में तकलीफ हो रही है परिक्रमा वासियों के लिए। और ये मेरी गुजरात सरकार से विनती है कि इसका साफ़ सुथरा होना चाहिए और ठीक ठाक होना चाहिए, आने जाने के लिए रास्ता साफ़ सुथरा होना चाहिए। यही हमारी परिक्रमा वासियों की मांग है। नर्मदे हर।
નર્મદાથી રાજેશ ચૌહાણની રિપોર્ટ.